નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આગામી લોકસભાની ચૂંટણી 2024ને સંદર્ભમાં લઈ અને પોલીસ પણ હરકતમાં આવી છે. પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારો હોય તેમજ જે વિસ્તારોની અંદર લોકોને કોઈ ભય ન રહે, કોઈને ડરનો માહોલ ન રહે એ ભાવનાથી જાગૃત નાગરિક બને અને વોટિંગ કરવા માટે આવે, કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, સાથે જ જે અધિકારીઓ ખરા પોતાના વિસ્તારને સારી રીતે જાણી શકે એ ભાવનાથી હવે જિલ્લાની અંદર રોજ પેટ્રોલિંગ કરવામાં આવશે અને અલગ અલગ વિસ્તારોની અંદર પછી ત્યાંના પીએસઆઈ હોય, પીઆઈ હોય, સ્ટેશન ઇન્ચાર્જ હોય કે સર્કલ પીઆઈ હોય કે ડીવાયએસપી હોય, એ તમામે તમામ પોલીસ કર્મીઓ પોતપોતાના વિસ્તારની અંદર નવસારી જિલ્લાના જેટલા પણ વિસ્તારો છે એને આવરી લેશે અને ત્યાં ફૂટ પેટ્રોલિંગ કરશે. જે સંદર્ભે આજે નવસારીની અંદર પણ નવસારી શહેરના મુખ્ય માર્ગો જાણે કે મોટા બજાર છે, ટાવરથી ગોલવાડનો રસ્તો છે, એ વિસ્તારની અંદર ટાઉન પીઆઈ સહિત નવસારીના ડીવાયએસપી એસકે રાઈએ પોતે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને ત્યારબાદ તેમણે મીડિયાને સંબોધતા શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
આગામી આવનાર લોકસભા ચૂંટણી અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની પ્રશ્ન કોઈ ઉપસ્થિત ન થાય અને લોકોમાં પણ કોઈ મતદાન બાબતે ભય ના રહે એ અનુસંધાને દરેક નવસારી જિલ્લાના દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં થાણા ઇન્ચાર્જશ્રીઓ, police sub inspector, police inspector તેમજ સીપીઆઈશ્રીઓ અને ડીવાયએસપીશ્રીઓ જાતે સાંજે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા એક સંવેદનશીલ વિસ્તારોમાં અને ટાઉન વિસ્તારોમાં પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવે છે, જેથી લોકસભાના ચૂંટણી અનુસંધાને કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય અને લોકોમાં પણ આ બાબતે જાગૃતતા રહે અને કોઈ ભય ના રહે એ બાબતે એક પેટ્રોલિંગ ફરવામાં આવે છે અને તમામ વિસ્તારોની એક નજર હેઠળ રહે એ બાબતેની પણ એક પેટ્રોલિંગ રાખવામાં આવે છે.
તો જે પ્રમાણે મીડિયાને સંબોધતા ડીવાયએસપી એસકે રાઈએ જણાવ્યું કે આગામી ચૂંટણીને સંદર્ભમાં લઈ તેમજ કોઈપણ પ્રકારનો ડર, માહોલ, ભય ન રહે, સંવેદનશીલ વિસ્તારો પણ પોલીસ કર્મીઓ સારી રીતે જાણી શકે એ ભાવનાથી ફીટ પેટ્રોલિંગની શરૂઆત કરી દેવામાં આવી છે અને આ જ પ્રમાણે ચૂંટણી સુધી આ વાતાવરણ રહેશે, જેથી કરીને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને અને કોઈને પણ ડર ન રહે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.